હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો આજની આપણી રેસીપી છે આલુ પાલક ચીઝ પરોઠા બનાવીશું. તેના ઇન્ગ્રેડિયન્ટ્સ જોઈ લઈએ. તો અહીંયા આપણે પાલક લીધેલી છે અને બેથી ત્રણ વખત મેં ધોઈ અને આ રીતે આપણે એને સૂકવી લીધી છે. બાફેલા બટેકાને એક કલાક પહેલાં મેં બાફી લીધા હતા અને ફ્રીજમાં ઠંડા કરી લીધા છે. ચીઝ ક્યુબ, ઘઉંનો લોટ, નોર્મલ આપણે રોટલીનો લોટ બાંધીએ એ જ લોટ આપણે અહીંયા લેવાનો છે. એક મોરું મરચું, ધાણા જીરું, કશ્મીરી મરચું, આદુ અને લસણની પેસ્ટ, આમચૂર પાવડર, હળદર, સ્વાદ અનુસાર મીઠું. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. સૌપ્રથમ આપણે પાલકને પીસી લેશું. તો આપણે પાલકને પીસી લેશું. તો આપણે અહીંયા એક મોરું મરચું એડ કરેલું છે. તમે તીખા પણ આમાં એડ કરી શકો છો. તીખા મરચાં આવે છે તે પણ તમે આમાં લઈ શકો છો. તો આપણે આને પીસી લેશું. પાણી જરૂર પડે તો જ પાણી એડ કરવાનું છે, બાકી આપણે આમાં પાણી એડ નથી કરવાનું. તો આપણે પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. આમાં ટોટલ મેં ચાર ચમચી જેટલું પાણી એડ કરેલું છે. તો હવે આપણે લોટ બાંધીશું. આ પેસ્ટથી જ આપણે લોટ બાંધવાનો છે. તો સૌપ્રથમ આપણે ઘઉંનો લોટ એડ કરશું આમાં. સ્વાદ અનુસાર મીઠું એડ કરશું. ત્યારબાદ આપણે પેસ્ટ એડ કરશું. નોર્મલ આપણે રોટલીનો લોટ બાંધીએ એ જ રીતે આપણે લોટ બાંધવાનો છે. મોણ માટે તેલ એડ કરશું, પણ આપણે આમાં પાણીનો યુઝ નથી કરવાનો, આપણે આ પેસ્ટથી જ લોટ બાંધવાનો છે. તો આપણે આ લોટ તૈયાર થઈ ગયો છે અને આપણે એક કપ જેટલી પેસ્ટ બનાવેલી હતી તે બધી આપણે આમાં એડ કરી દીધી છે. અને એક કપ ઘઉંનો લોટ, એક કપ પેસ્ટ, એ રીતે આપણે લોટ બાંધેલો છે. કારણ કે હજી આપણે આને રેસ્ટ આપશું તો લોટ થોડોક આપણો ઢીલો થશે, એટલે લોટ આપણે કઠણ જ બાંધવાનો છે. તો આપણે આને દસ મિનિટ રેસ્ટ આપીશું, ત્યાં સુધી આપણે મસાલો તૈયાર કરીશું. તો આપણે આમાં મસાલા કરીશું. સૌપ્રથમ ધાણા જીરું એડ કરશું, મસાલાના ભાગનું મીઠું એડ કરશું, ત્યારબાદ હળદર એડ કરશું અને કશ્મીરી મરચું એડ કરશું. આમચૂર પાવડર એડ કરશું. આદુ અને લસણની પેસ્ટ એડ કરશું. તો આપણે આ બધી વસ્તુને મિક્સ કરી લેશું. તો આપણો મસાલો રેડી થઈ ગયો છે અને અહીંયા ચીઝને પણ મેં ખમણી લીધું છે. તો હવે આપણે પરોઠા બનાવી લેશું. તો આપણે આને લોટને તેલવાળો કરી લીધો છે. તો આપણે આ રીતે વણી લેવાનું છે. એમાં મસાલો એડ કરશું. તો આપણે નાની એક ચમચી જેટલો મસાલો એડ કરેલો છે, એમાં ચીઝ એડ કરશું. તો આપણે આ રીતે ભેગું કરી લેશું. બટેકાને આપણે ફ્રીજમાં ઠંડા કરવા ખૂબ જ જરૂરી છે, નકર આમાંથી રોટલીમાંથી મસાલો બહાર નીકળી જશે જો બટેકા ગરમ હશે તો. તો આપણે આને હાથની મદદથી આ રીતે ફેલાવી લેશું અને લોટ આપણે થોડુંક કઠણ જ રાખવાનું. તો આપણે આને વણી લેશું. એકદમ હળવા હાથે આપણે આને વણવાનું છે. તો હવે આપણે આને તેલથી તરી લેશું. તમે તેલ, ઘી કે બટર તમે તરી શકો છો તેમાં. તો આપણે આમાં તેલથી તરીશું.
તો આપણે તૈયાર થઈ ગયો છે, તો આને ઉતારી લઈશું. આ જ રીતે આપણે બધા તૈયાર કરી લઈશું. તો ચાલો મિત્રો, તૈયાર છે આપણા આલુ પાલક ચીઝ પરોઠા. તમે પણ આ જ રીતે બનાવજો અને મને યાદ કરજો. મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.